સરપંચોને ખખડાવી, વિનવી, હાથ જોડી ગ્રામ સભાઓ કરાવજો, દેવા માફીના ઠરાવ કરાવજો એવી મારી વિનંતી છે. તમને વિનંતી કરું છું, અમે નેતાના દીકરાઓ કોઈના બાપથી નો બી. બે જ વસ્તુ કાનમાં કહું છું, પાછો અમારી ઉપર પ્રયોગ કરતા નહીં. એક આ ટીવી વાળા ભાઈઓ બૂમ લઈને ઊભા રહીને એટલે અમે અદબ વાળીને ઊભા રહી જાય, ડાયા ડમરા થઈને. અને બીજા તમારું ટોળું, તમારું ટોળું એટલે સંગઠન. બધા એક થઈ આપણે જે ચૂંટીને મોકલ્યા છે ને તાલુકા પંચાયતમાં સભ્યો, આપના હોય, ભાજપના હોય, કોંગ્રેસના, બધાને અહીંયા જાઓ, ગ્રામસભામાં લાવો અને ખેડૂતોની સંપૂર્ણ દેવા માફીના એની પાસે નારા લગાવડાવો. બધાય ધારાસભ્યો, સંસદ સભ્યોની ઘરે જાઓ, તમે ચૂંટીને મોકલ્યા છે પ્રતિનિધિઓને કયો કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીના જાહેર પત્રો લખાવો. લખાવવા છે કે નહીં? હે, આજ આજ ખેડૂતો ની એરણની કસોટીએ નેતૃત્વએ ચડવું પડશે, નેતૃત્વએ જવાબદાર બનવું પડશે. અને જ્યારે જગતનો તાત જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે એના સંપૂર્ણ દેવા માફી માટે દરેક ચૂંટાયેલા પદાધિકારીઓ જવાબદાર બને એવી babra ના પાદરમાંથી હું વિનંતી કરું છું. ખૂબ બધી વાત થઈ છે. કાલ સવારે amreli નાના બસ સ્ટેન્ડ ચોકમાં નવથી અગિયાર બે કલાક ધરણા અને કલેક્ટર.